ખેડૂત ભાઈઓ, આપણો ઘઉંનો પાક ઘઉંનો પાક એટલે આપણા ખેડૂતોનો શિયાળુ સિઝનનો સૌથી મોટા ઉત્પાદનનો પાક અને સાથે સાથે સમગ્ર દેશની અંદર પણ સૌથી મોટો શિયાળુ ઉત્પાદનનો પાક એટલે ઘઉંનો પાક. કારણ કે ઘઉં એક જ સિઝનમાં પાકે છે અને એ એક જ સિઝન દરમિયાન ઘઉં આપણે ત્યાં લગભગ દસ કરોડ ટનથી વધારે આ છેલ્લા બે થી ત્રણ વર્ષ દરમિયાન ઉત્પાદિત થાય છે. આ વર્ષમાં ઘઉંની પાકની જે પરિસ્થિતિ છે એ કેટલાક વિસ્તારોમાં ખૂબ સારી છે તો કેટલાક વિસ્તારોમાં ઘણી બધી નબળી પણ છે. આપણા ગુજરાતમાં આપણે જોઈએ તો એકંદર આ વર્ષે આપણને શિયાળુ માહોલ વાતાવરણનો જે કાંઈ મળ્યો એ સારો મળ્યો. પરિણામે આપણા મોટાભાગના શિયાળુ પાકો સારી રીતે, સારી ગુણવત્તા સાથે, સારા ઉતારા સાથે પાકી અને આપણા ઘર સુધી આવ્યા અને એમાં આપણા ઘઉં પણ સમાવિષ્ટ છે. પણ બાકીના કેટલાક વિસ્તારો, આપણા ઉત્તર ભારતના મોટા ભાગના વિસ્તારો જેમ કે રાજસ્થાન, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, આ બધા વિસ્તારોમાં શિયાળા દરમિયાન બે થી ત્રણ વખત વરસાદ થયો, પવનની આંધીઓ આવી અને પરિણામે પાક પર અસર થઈ. હવે એકંદર ચિત્ર આ વર્ષમાં પાકનું જે કાંઈ છે એના ઉપર ખૂબ મોટો વિવાદ છે અત્યારે. પણ આજના સંજોગોમાં જે ભાવથી આપણે માલ વેચી રહ્યા છીએ એ ભાવનો જે દરજ્જો અત્યારે છે એમાં સુધારા વધારાની શક્યતાઓ છે કે કેમ આગળના દિવસોમાં, આ મુદ્દો આપણા માટે કાયમ વિચારણી હોય છે દરેક દિવસે કે હવે પછી શું થશે. તો એના ઉપર એક સામાન્ય નજર આજે આપણે નાખીએ છીએ આ એપિસોડમાં, કારણ કે આપણી પાસે, ખેડૂતો પાસે હજી પણ ખૂબ મોટા પ્રમાણમાં વેચવા લાયક માલનો જથ્થો પડેલો છે અને આગામી દિવસોમાં આપણે એને વેચવાનો છે. તો બજારની સ્થિતિ કેવી રહી શકે નજીકના દિવસોમાં એના પર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ઘઉંના પાક ઉપર, ત્યારે આપ સૌ મિત્રો આ એપિસોડમાં, આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા આ વર્ષના ઘઉંના ઉત્પાદનમાં શરૂઆતના દિવસોમાં એટલે કે લગભગ ફેબ્રુઆરી મહિનાના બીજા પખવાડિયાની શરૂઆતના દિવસોમાં આપણે એકંદર ઘઉંનો ભાવ ઠીક ઠીક મેળવી રહ્યા હતા. આપણને સારા ઘઉંમાં પાંચસો પચાસથી શરૂ થઈ અને છસો પચીસ રૂપિયા સુધીનો માલ એકંદર સારી એવરેજમાં મળતો હતો. ખૂબ સારો માલ આપણા જે કોઈ ખેડૂતોનો હોય એમનો માલ છસો પચીસ રૂપિયાથી લઈને છસો પંચોતેર રૂપિયા સુધી પણ એ દિવસોમાં વેચાયો. પણ ત્યાર પછી બે કારણોસર આપણા ઘઉંના ભાવમાં ખૂબ મોટો ઘટાડો આપણને જોવા મળ્યો. પહેલું એક કારણ કે આપણા તરફથી બજારમાં ઉત્પાદિત નવો માલ દરેક માર્કેટિંગ યાર્ડોમાં અને દરેક પ્રદેશોમાં મોટા જથ્થામાં પહોંચવા માંડ્યો અને સાથે સાથે સરકારે સ્ટોક લિમિટ જે એકદમ નાના જથ્થામાં મૂકી દીધી મોટા વેપારીઓની સામે. એ સ્ટોક લિમિટ હતી માત્ર અઢીસો ટનની. એટલે અઢીસો ટન જેવી હાવ ઓછી સ્ટોક લિમિટ જ્યારે મૂકે સરકાર ત્યારે મોટા વેપારીઓ ખરીદી કરતી વખતે મૂંઝવણ અનુભવતા હોય છે, ખરીદી ન કરી શકે, કારણ કે એમનો જે સ્ટોકનો ટાર્ગેટ હોય એ ખૂબ મોટો હોય છે. એની સામે સરકારે એમને મર્યાદામાં બાંધી લીધા અઢીસો ટનમાં અને નાના વેપારીઓને મર્યાદામાં છૂટક વેપારીઓને બાંધી લીધા ચાર ટનમાં. પરિણામે બંને બાજુથી આપણા ઘઉંના ભાવ પર દબાણ આવવાની શરૂઆત થઈ ગઈ સરકારના નિર્ણયથી, અને સાથે સાથે આપણા તરફથી મોટા માલની માર્કેટમાં આવકો. આ બંને બાજુથી જે અસરો થઈ એના કારણે બજાર ધીમે ધીમે, એટલે કે લગભગ અઠવાડિયા દસ દિવસે સાઠ થી સિત્તેર રૂપિયા જેટલું નીચું આવી ગયું. એટલે કે આ મહિનાની પંદર તારીખ, એટલે કે માર્ચ પંદરની આસપાસના દિવસોમાં આપણા સમગ્ર દેશમાં જે કાંઈ ઘઉંના વેપારો થયા એ ઘઉંના વેપારો ચારસો પંચોતેર થી શરૂ થઈ અને પાંચસો પચીસ, પાંચસો પાંત્રીસ, ચાલીસ રૂપિયા સુધીમાં આપણો મીડિયમ સારો માલ વેચાયો. ખૂબ સારો માલ આપણો હોય તો એ પાંચસો ને ચાલીસ થી લઈને છસો રૂપિયા સુધી માંડ પહોંચે અને એકદમ બેસ્ટ ક્વોલિટી જેને કહી શકીએ એવો જ માલ છસો રૂપિયાથી ઊંચા ભાવમાં વેચાઈ રહ્યો છે. હવે આ સંજોગોમાં આપણે જોઈએ તો માર્ચ મહિનાની પંદર તારીખ આસપાસના દિવસો પછી બજારમાં ભાવોમાં ઘટાડો અટકી ગયો. સાથે સાથે કેટલાક બજારોમાં, કેટલાક વિસ્તારોમાં, આપણું ગુજરાત પણ એને આપણે સમાવિષ્ટ ગણી શકીએ તો આપણે ત્યાં સામાન્ય રૂપમાં સુધારાની શરૂઆત થઈ. સામાન્ય રૂપમાં સુધારો એટલે અત્યારે આપણે માર્ચ મહિનાની પચીસ છવ્વીસ તારીખમાં જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે કોઈ મોટો વધારો નથી મળ્યો, પણ થોડો સુધારો આપણને અવશ્ય મળ્યો છે. પંદર વીસ કે પચીસ રૂપિયાનો સારા માલમાં આપણને સુધારો જોવા મળી રહ્યો છે. હવે એની સાથે જોડાયેલું જે કારણ છે, કારણ લાંબા ગાળાનું છે અને એ કારણ જે છે એ ટકી રહેશે. હવે કારણ કયું છે તો સરકાર આ વર્ષમાં ઉત્પાદનનો જે આંકડો અંદાજિત રૂપમાં રજૂ કરી રહી છે, અગર તો આપણી સામે પ્રસ્તાવિત આંકડો જે આવી રહ્યો છે એ આંકડો લગભગ સાડા અગિયાર કરોડ ટનનો છે. સામે વેપારીઓનો અંદાજ આંકડો જે છે એ સાડા દસ કરોડ ટનનો છે. પણ આપણા ખેતરોની પરિસ્થિતિ અને આપણા ઉત્તર ભારતના મુખ્ય ઘઉં ઉત્પાદક પ્રદેશો જે કોઈ છે, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ ઉપરાંત આપણા મધ્ય ભારતના વિસ્તારો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, આ બધા વિસ્તારોમાં એકંદર આપણા ગુજરાત સિવાયના પ્રદેશોમાં છેલ્લા દિવસોમાં પાકની અંતિમ અવસ્થાએ વાતાવરણની નકારાત્મક અસર મોટા પાયે પડી છે. જેમાં બંને પ્રકારની નકારાત્મક અસરો પડી છે. એક અતિશય તાપ, અતિશય તાપના કારણે ઉત્પાદન એવરેજ વીઘા દીઠ જે આવતું હોય એમાં ખૂબ મોટો ઘટાડો થઈ જાય છે. સાથે સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદ, અતિવૃષ્ટિ, પવન અને લગભગ આપણે કરા પડવાની અવસ્થા સુધી પણ વરસાદને કેટલાક વિસ્તારોમાં જોવા અને સાંભળવા મળી રહ્યો હતો. તો એના કારણે પાક પર જે નુકસાન થયું છે એ નુકસાન પછી વ્યાપારી જગત પણ એવું માને છે કે એમના જૂના અંદાજો જે સાડા દસ કરોડ ટન આસપાસના હતા એમાં પણ ઘટાડો આવશે, કદાચ ઉત્પાદન દસ કરોડ ટન સુધી અટકી જાય. અને સરકારને પણ ખરેખર વાસ્તવિકતાની ખબર છે અને એ ડર છે સરકારને, એટલે સરકાર ઝડપથી પોતાની જરૂરિયાતનો જથ્થો બજારમાંથી ખરીદી લેવા માગે છે. ખરીદવાની શરૂઆત સરકારે કરી છે, પણ સરકારની ખરીદવાની પદ્ધતિ જે હોય છે એ દંડા સાથેની હોય છે. એટલે સરકારે હમણાં હમણાં આપણે પાંચ દિવસમાં જે સમાચારો મળી રહ્યા છે એ સમાચારોને આપણે ધ્યાન પર લઈએ તો ઉત્તર પ્રદેશની અંદર જે વેપારીઓ એમએસપી કરતા ઊંચા ભાવથી ઘઉંની ખરીદી કરી રહ્યા હોય આવા વેપારીઓને ત્યાંના સ્થાનિક પુરવઠા તંત્ર વિભાગ દ્વારા કનડગત શરૂ થઈ છે અને ઊંચા ભાવથી ઘઉં નહીં ખરીદવાનું એમના ઉપર સરકારી તંત્ર તરફથી દબાણ હોય એવી ચર્ચાઓ ત્યાંના માર્કેટમાં થઈ રહી છે. સ્થિતિ આવતા દિવસોમાં કદાચ મધ્યપ્રદેશમાં પણ એવી થઈ શકે. આપણે ત્યાં ગુજરાતમાંથી બહુ જાજુ ઘઉંનું પ્રોક્યોરમેન્ટ નથી થતું. જે કાંઈ વધારે પ્રોક્યોરમેન્ટ એટલે કે સરકારી ખરીદી થાય છે એ ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ અને મધ્યપ્રદેશ, આ ચાર રાજ્યોમાંથી સૌથી વધારે થાય છે. અને એમાં પણ મધ્યપ્રદેશ મોટા ભાગે આગળ રહે છે, કારણ કે મધ્યપ્રદેશ પાસે પ્રદેશ વિસ્તાર મોટો છે, વાવેતર મોટું છે અને મધ્યપ્રદેશના ખેડૂતો એકંદર ઉત્પાદન વીઘા દીઠ ખૂબ વધારે લે છે ઉત્તર પ્રદેશના ખેડૂતો કરતા. સાથે સાથે આ બધા વિસ્તારોમાં અત્યારે જે ખરીદી શરૂ થઈ છે એ ખરીદીમાં પણ સરકારે વેપારીઓ જેવી સિસ્ટમ આ વર્ષમાં અપનાવી છે કે ખેડૂતને આજે માલ તોળાટ થયો તો આજે ને આજે એટલે કે સેમ ડે પેમેન્ટ આપવાનું સરકારે શરૂ કર્યું છે. મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં, સાથે સાથે રાજસ્થાનમાં પણ એ દિશા તરફ સરકાર જઈ રહી છે. એટલે સરકાર થોડું વધારે માલ અને ઝડપથી ખરીદી લેવાની ગણતરીમાં છે અને એની સાથે સરકારને જે ડર જોડાઈ ગયો છે સરકારનો, એ ડર છે કે ઉત્પાદન આ વર્ષમાં ઓછું છે તો લાંબા ગાળે બજારમાં ઘઉંની તંગી ઊભી થઈ શકે છે. હવે આ જે વાતાવરણને માહોલ છે એ આપણને એક દિશા નિર્દેશ કરે છે ખેડૂતોને, કે સરકારને પણ ખબર છે કે આગામી સમયમાં ઘઉંની તંગી બજારમાં ઊભી થઈ શકે છે. અત્યારના દિવસોમાં આપણે જે ભાવથી માલ વેચી રહ્યા છીએ એમાં ખૂબ નીચા સ્તરે ગયા પછી થોડો વધારો મળ્યો છે. વધારો મળ્યા પછી એ વધારે અત્યારે બજાર સ્થિર થયું છે. માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયા દરમિયાન પણ આપણને શરૂઆતમાં આ પ્રમાણેની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે એ પરિસ્થિતિ આગામી દિવસો માટે શુભ સંકેતો આપણે માનવા જોઈએ. ઘઉંના પાકના ભાવમાં હજી આગળના દિવસોમાં સુધારાની શક્યતાઓ બેઠેલી છે. સાથે સાથે લાંબા ગાળે આપણે વિચારીએ તો ત્રણથી ચાર મહિના બાદના સમયગાળા દરમિયાન ઠીક ઠીક પ્રમાણમાં બજારમાં ઘઉંની આવકો ઘટ્યા પછી સુધારાની શક્યતાઓ બને છે. ઘઉંના પાકમાં અત્યારે આપણે ખેડૂત તરીકે કોઈ પણ પ્રકારની વેચવાની ઉતાવળ ન કરીએ તો એની અસર અત્યારે માલના પુરવઠા પર પણ પડી શકે છે અને અત્યારની પુરવઠા પર પડનારી અસર લાંબા ગાળે સારા ભાવમાં પરિણમી શકે છે. મિત્રો, તો આજના સમયે અત્યારના દિવસોમાં ઘઉં ન વેચીએ અને આપણે જો સાચવી કે સંગ્રહી શકીએ એવી સ્થિતિમાં હોઈએ તો ઘઉંના પાકમાં આગામી સમયમાં પણ ભાવ ઘટી જવાની કોઈ ચિંતા નથી. સામાન્ય રૂપમાં વધારો મળી શકે છે અને ઠીક ઠીક પ્રમાણમાં પણ વધારો મળી શકે છે, કારણ કે ઉત્પાદનની સ્થિતિ આપણે ત્યાં પણ બહુ મર્યાદિત છે અને સાથે સાથે દુનિયાના બાકીના કોઈ પણ ઘઉં ઉત્પાદક દેશોમાં આ વર્ષમાં મોટા પાયે ઘઉંનું ઉત્પાદન નથી. પોતપોતાના કાયમના ઉત્પાદન કરતા દરેક જગ્યાએ ઘટાડો છે. પછી અમેરિકા એટલે કે ઉત્તર અમેરિકાના દેશો હોય, દક્ષિણ અમેરિકા ખંડના દેશો હોય, મધ્ય યુરોપના દેશો કે ઉત્તરીય યુરોપના દેશો હોય, ચાઇના સુધીના તમામ દેશોમાં ઘઉંના પાકમાં વીતેલા બે કે ત્રણ વર્ષો દરમિયાનના ઉત્પાદનના આંકડા કરતા આ વર્ષે એકંદર ઘટાડો રહેવાની તમામ શક્યતાઓ દેખાઈ રહી છે. વૈશ્વિક બજારમાં એની ચર્ચાઓ પણ મોટા પાયે છે અને તેથી આપણી પાસેના ઘઉં ચિંતાનો મુદ્દો આ વર્ષમાં નથી. આપણે જ્યારે પણ વેચવા ધારીએ ત્યારે એકંદર અત્યાર કરતા આગામી સમયમાં થોડા ઘણા સારા ભાવ મળવાની શક્યતા બની રહે છે. મિત્રો, તો ઘઉંના પાક પર વ્યાપક સ્વરૂપમાં જે પરિસ્થિતિ દેખાઈ રહી છે અત્યારે બજારના હિસાબથી, આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.